મમ્મી, આ લગ્ન પ્રસંગમાં જાય ને તો બધા એમ કે જમીને જાજો, જમીને જાજો, જમીને જાજો. અરે ભાઈ, ઈ જ તો કરવા આવ્યા છે.
હા હો, વાત તો તે સો ટકા હાચી કરી.
પગાર ઓછો કહીએ છે તો લોકો ઇજ્જત નથી કરતા, અને પગાર વધારે કહું છું તો લોકો ઉછીના માંગે છે.
अरे कहना क्या चाहते हो?
હવે ઇજ્જત બચાવું કે રૂપિયા? મમ્મી, કયું પક્ષી ઝડપથી ઉડે?
જેને ઉતાવળો એ.
બધા મને જ્ઞાન આપે, જરૂર તો મારે પૈસાની છે.
તમારા સાસુમાંથી મને કોણ એક સવાલનો જવાબ આપશે?
હું હું હું
હા ચાલ તું જા. મને કે ગરોળી કોણ છે?
ગરોળી એક Garib મગર છે જેને બાળપણમાં બોર્નવિટા ન મળવાથી એ કુપોષણનો શિકાર બન્યો.
આ બધીના દિવાળી પર મમ્મી મેસેજ આવે છે મને, તો મેં હવે મેસેજ એક લખું છું.
રોમ રોમ ભાઈઓ,
દિવાળી ઉપર કોઈને પૈસાની જરૂર હોય તો મૂંઝાતા નહીં, ખાલી મને એક ફોન કરજો, બઈ ભેગા તેને ગોતશું.
अरे कहना क्या चाहते हो?
अगर नए हो तो सब्सक्राइब करो। वो जो।
મોટા સપના જોવાના ચાલુ કરી દે દોસ્તાર, એ ક્યારે તારા પૂરા જ નહીં થાય.
રોમ રોમ ભાઈઓ,
સાંભળો ને, આજે કે જમવાનું થોડું ખરાબ થઈ ગયું છે, કાંઈ બોલતા નહીં.
લગ્ન કરીને મારી આખી જિંદગી ખરાબ થઈ ગઈ તોય હું કઈ બોલ્યો નથી. હવે હું બોલા કંટાળો. નાના હતા ત્યારે શું વિચારતા હતા?
અમે નાના હતા ત્યારે એ વિચારતા હતા કે મોટા થઈને અમે ગરીબોની મદદ કરશું.
अरे कहना क्या चाहते हो?
તો મોટા થઈને ગરીબની મદદ કરી?
અમે મોટા થયા એટલે ખબર પડી કે અમે જ ગરીબ છીએ.
अरे कहना क्या चाहते हो?
રોમ રોમ ભાઈઓ.
જે કોઈનું ના સાંભળે એ હું છું, અને જે મારું બી ના સાંભળે એ મારા પતિદેવ છે.
A few moments later.
જો મારી મુઠ્ઠીમાં પચાસ રૂપિયા છે,
હું કેવી રીતના માની લઉં?
જો આમાં પચાસ રૂપિયા ના હોય તો તમારે મને પચાસ ચપ્પલથી મારવાનું.
તો તો તારી પાસે પચાસ રૂપિયા જરૂર હશે.
अरे कहना क्या चाहते हो?
તો ગેમ ઈ છે કે હું પચાસ રૂપિયા નાખું અને તમારે પચાસ રૂપિયા લેવાના, ત્યાં સુધી હું તમને ચપ્પલથી મારીશ.
અરે તું પચાસ નાખીશ ને તો હું આમ કરીને ઉપાડી લઈશ.
તો રેડી?
રેડી?
ઉભા રહો, આવ્યા મોટા પચાસ રૂપિયા લેવા.
तू समझा नहीं, तू समझा नहीं।